તો ગાઈસ, કાલે એક મસ્ત કોમેન્ટ હતી કે ભાઈ સાસરે ક્યારે જવાના છો, પિયરમાં બહુ ન રોકાવાય. તો પહોંચી ગયા ને જો સાસરે પહોંચી ગયા છીએ અમે અહીંયા. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને મા બાપને કોઈ દિવસ બાળકો ભારે ન પડે, વેકેશન હોય તો રોકાવું તો પડે જ ને. પછી આમ છે ને હવે નીલને એવું ભણતા હોય તો બહુ ન જાય, આડે દિવસે જાય તો વહી આવી, રાત ન રોકાવાનું હોય. એટલે કીધું વેકેશનમાં સાથે સાથે રોકાઈ લઈએ ફટાફટ. ને મારા ગુલાબ મસ્ત મસ્ત ખીલી ગયા છે અહીંયા જો, એક આ ગુલાબ ખીલી ગયું છે અને એક આ ગુલાબ એ ખીલી ગયું છે. બે બહુ મસ્ત ખીલી ગયા છે, સરસ મજાના, ભગવાનને ચડાવાય ને એવા તુલસીમાંય સરસ થઈ ગયા છે. તો ચાલો આજે મહેમાન આવવાના છે ને મહેમાન આવે એ પહેલાં ફટાફટ કામ કરી લઈએ. કોણ આવવાનું છે એ બધું તમને જાણવા મળશે, તો આગળ બન્યા રહેજો. જો અમાર મહેમાન આવી ગયા છે ને પાણી પીવા મીડા.
હવે અમાર વેકેશન આવ્યું.
હવે વેકેશન આવ્યું હો. દેશમાં થયા ને ઘણા દી થઈ ગયા છે કા?
હા, પણ ટાઈમ જ નહોતો એટલે શું કરવું આવવાનો.
હા, દેશમાં થયા હોય પછી ક્યાંથી ટાઈમ રહે.
હજી વાર હતી 8 દિવસની, કીધું જઈ આવ.
ને અમારી મમ્મી જો ચશ્મા ચડાવીને મેહુલ હારે વાતો કરે છે. ને ધમુભાઈ અહીંયા બેઠા છે.
ટાટા કર દે.
કોણ આવ્યું ઈ તો કે, કોણ આવ્યું એમ તો કે?
એમ ક્યાં નામ આવડે?
નથી કેવું, કાંઈ નથી કેવું. જેની દીદી સવારે ઉઠતો નતો ને તો મેં ત્યારે જ કીધું, મેં તમારે મહેમાન આવવાના છે, મેં બે ભાઈ ફટાફટ ઉઠી જાઓ. જેની ને જેન્સુ, જેન્સુ ને તો આપણે શું કહીએ છીએ? પાંડા. હો
અમે પુષ્પા.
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 અરે મમ્મી, અમે રૂમમાં બનાવીશું.
હા જાઓ.
આ જો તો કે તારા મહેમાન છે ને.
રૂમમાં નહીં, ગેલેરીમાં બનાવો જાઓ, ત્યાં પવન આવશે ને બે તો દરવાજા પાસે બેસીને બનાવજો જાઓ.
હે? ત્યાં પવન નથી આવતો. અમે અત્યારે પંખો કરશું રૂમમાં.
હા જાઓ કરો. જો અમારા મહેમાનને રસ કાઢવા બેસાડી દીધા છે અને અમારા મહેમાન જો ખમણીથી રસ કાઢે છે એટલે ફટાફટ નીકળી જાય કા?
હા,
ખમણીથી ફટાફટ નીકળી જાય.
ઝટ નીકળે.
હા, હું કે ગ્લાસથી કાઢું પણ ખમણીથી એક રસ થઈ જાય.
આ રસ મીઠો થાય ઓલું.
બ્લેન્ડર નો બહુ મારવું પડે, થોડુંક જ મારવું પડે. પાછું ગ્લાસથી કાઢવીને એમાં બહુ મારવું પડે. કાંઈ નહીં, તમે ટ્રાય કરજો ખમણીથી રસ કાઢવાનો, ફટાફટ નીકળી જાય. બ્લેન્ડર એ ઓછું ફેરવવું પડે એટલે ઝટપટ નીકળી જાય મસ્ત. ગોઠલા એકદમ ચોખ્ખા થઈ જાય એવા કા? ગોઠલા મસ્ત ચોખ્ખા થઈ જાય ખમણીમાં.
એમાં છે ને હાથ નો રે.
હા, બહુ હાથ ન દુખે, નહીતર તો હાથ મળે દુખવા.
મોંમાં તો ખંભા રહી જાય કારણ કે એને.
ગાઈસ, અત્યારના વાગ્યા છે 12:30 ને અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે રોટલી, રસ, બટેકાનું શાક, ખમણ, મરચું, ચટણી. જમવાનું થઈ ગયું છે અને બપોરનો સમય પણ થઈ ગયો છે. તડકો એટલો છે કે રહેવાતો જ નથી. મારા મમ્મી અને ફઈ બે રોટલી કરે છે. હું, દાદા, જેની, ધમુ અને હું અમે બેસી ગયા છીએ જમવા. અને બા કંઈક કરે છે, ખબર નહીં શું કરતા હોય, એ તો મને નથી ખબર જે કરતા હોય. ને
બા સંપલા હાંધે છે.
બા ચંપલ.
આ જો.
અને જોવા ગયો.
અમારા મહેમાન જો બીજા આવ્યા ને અમારા લગ્નની કેસેટ જોવા ઊભા રહી ગયા છે. જો એ ઓલા બગીવાળા ભાઈ જો હુઈ ગયા. બગીવાળા ભાઈ કેવા દેખાય છે?
ફોન આપણો.
ચાલો, બધા બાળકો જાય છે નીચે. ધર્મદર જાવું હે?
હા, આપણો ફોન.
આ જાવ હાલો ગાર્ડનમાં. લગ્નમાં છે ને જોવેસ બધા, અમે કેવા લાગતા હતા, અમે કેવા લાગતા હતા એમ. જો
પેલાના આમાં અલગ હોય ને,
સનેડો કરવા જો કેવા બેસી ગયા નીચે.
અત્યારે ને ત્યારે એમ બહુ ફેર હોય. એટલે જોવાની મજા આવે.
કેવી ફરક પડે કા, જોવાની બહુ મજા આવે.
કાજલ માસી જો સામે ઊભી એ કી મસ્ત લાગે છે,
હા, એને સાડી સરસ લાગે છે.
થાય છે ને સારી.
હા, ચાલો જેન્સુભાઈ નીચે જવું છે? હે, જવું છે?
હા, કે
બોલ તો ખરા કંઈક ભાઈ. જો અમે ધર્મ કેવો બોલે કા.
આમ આમ કર દે ટાટા, વિડીયો ઉતારે છે તારો.
તું જાશો ધમો?
હા, કે હા, આમ જોઈ લે, સ્પ્રે સ્પ્રે.
પાણી ભર દઉં ને? જો આ બધા જાય ને ત્યાં છે ને હું થોડુંક કામ કરી નાખું, કપડાને બધું મૂકી દઉં ફટાફટ, થોડાક વાસણ સાફ કરી નાખું, પછી આ બધા આવે મંદિરે જાય છે ને ગાર્ડન છે એટલે રમશે, આરતી કરશે, પછી વહી આવશે.
હા, બીજું હું?
હા, આરતી ચાલુ થશે જ, તૈયારી જ છે.
હા, અત્યારે જ થઈ ગઈ 6:30.
હા હા, 6:30 થયા જ છે.
6:45 થતી.
જેની જો મને આંબી ગયો હવે.
કઈ આઈ કર દે કઈક બોલ, ચાકી હોય તો મને બોલવા.
જેની ઝાંખી હોય તો પડે બોલવા કા.
ફોન આઈ પડ્યો છે ભાષાનો.
ચાલો બાય બાય. ભાષાનો છે. તો ગાઈસ, મહેમાને છે ને હળવું જમવું છે, કેમ કે આજે બે આવ્યા છે ને મારા મામાજીની છોકરીઓ છે. મારે સગા નણંદ નથી એવું તો મેં ઘણી વાર આગળ કીધું છે. એક મોટા મામાજીની છોકરી છે ને એક નાના મામાજીની છોકરી છે, પણ એને કાલ છે ને ફરવા જવું છે. તો મેં સમોસા કેવું બનાવી તો એ કે બટાકાવાળું કેવું કાંઈ નહીં, તો પછી કીધું થેપલા બનાવી, આપણે ગુજરાતી ફૂડ તો પછી છેલ્લે ઈ જ છે, તો મજા આવે, હળવું લાગે અને બહુ નડે નહીં ને એવું. તો પછી મમ્મી ગયા છે ફટાફટ મેથીને એવું લેવા માર્કેટમાં, અને હું કપડાને એવું બધું ફટાફટ મૂકી દઉં અને એ બધાને મંદિરે મોકલા છે, કેમ કે પછી બહુ ઝાઝા ભેગા થઈ જાય, નીચે ગયા જ નહોતા. મેં થોડીક વાર મંદિરે જાઉં તો તમને મજા આવે. તો એ ફટાફટ બધા મંદિરે ગયા છે અને હું મારું કામ કરું. તો હવે હમણાં પાછા આવશે કુમારને એ લેવા એને બેયને, તો કીધું થેપલાને એવું બનાવી નાખવી ઝટપટ ઝટપટ. ને કેટલા દિવસથી હમણાં બ્લોગ શૂટ કર્યો જ નહોતો, તમને કોઈને મળી નહોતી કે ભાઈ કેમ છે બધા, કેમ નહીં, <laughs> કેમ છો બધા, સારું છે ને? તો એવું હતું. હમણાં તો શોર્ટ વિડીયો જ આપણે ચાલતા હતા, આજે કીધું ચાલો લોંગ વિડીયો બનાવીએ, મજા આવે થોડીક તમારી સાથે વાતચીત કરવાની. તો ચાલો હવે ફટાફટ રસોઈ કરી લઈએ, દીવાબત્તી કરી લઈએ, એ બધા આવે ને તે થોડું કામ કરી લઈને. ગરમીનું પ્રમાણ વધારે જ છે હમણાં તો, એવું ચાલ્યા કરે છે.
તો ગાઈસ જો અહીંયા થેપલાનો લોટ મસ્ત બંધાઈ ગયો છે મસ્ત. અમારા નણંદબા છે અને સરખો કરે છે અને આ બાજુ બધી તૈયારી કરી દીધી છે, કેમ કે આજ તો અમે ત્રણ જણા છીએ, ફટાફટ થશે કા?
હા.
હા, નહીતર વળી વાર લાગે, ઝટપટ ઝટપટ થઈ જાય.
એક હોય ને ત્રણ થઈ પડે.
હા, એક વણશે, એક તળશે, એક ખાવા દેશે ને હું ખાવા દઉં.
ચા પાકી ગઈ છે.
હા, જો ચાય બની ગયો છે, ચટણી બનાવી છે, હજી દહીં ને એવું ફ્રીજમાં જ કાઢવાનું. ચાલો બધું કાઢી લઈ. બીજું હું ફાવશે તમને વેલણ ને એવું? હા, તો વળી વાંધો નહીં. લોટ ફાવશે તો વાંધો નહીં. અમારે જો અહીંયા હોલ ભરાઈ ગયો છે. આ છોકરા છોકરા જો બધાય, એક છોકરો અહીંયા બેઠો, એક બે અહીંયા, એક અહીંયા, ને અમારી મમ્મી અહીંયા બેઠા છે.
હું આજ ભત્રીજી આવી નિરાશ છે.
ભત્રીજી આવીશ કા?
ભત્રીજી આવી.
કાંઈ નહીં, ચાલો. હું રમશો? એકલો એકલો રમશો? હા, જાનસુ મજા આવી, જરાય તોફાન નથી કર્યા કા જાનસુ? હા, રમકડા હતા ને એટલે એને મજા આવી.
ટેન્શન કઈ નહીં, લાય કાઢ.
અમારું
10 રૂપિયા બે કેળા કીધા ને ફૂફાડો નાખ્યો ઓલા લારી વાળા માથે.
કોણે?
તાર મમ્મી 10 ના બે ઈ કે અને મળી દોડવા મળી દોડવા ત્યાં ક્યાંકથી 20 ના 5 8 9 ગોતી.
કેળા ઓલા મારા પપ્પાએ દીધા તે ખાઈ ગયા
કોને ખબર કાલ જો.
છે. હા, ને મારા પપ્પા જો ડાયાબિટીસની દવા પીવે છે. હા,
હા,
ડાયાબિટીસ હોય એટલે છે ને યાદ કરીને ટાઈમે પીએ જ લેવી પડે. તમે પીધી મમ્મી? મમ્મી નો યાદ આવે, મારા પપ્પાને યાદ આવી જ જાય કમ્પ્લીટ, ઈનો એમનો યાદ આવે.
એ હારે બે ચાર દી પી લે છે.
એક હારે પી લેતા હોય.
એને છે ને કોઈક મહેમાન આવે ક્યાંક જવાનું થાય ને એટલે યાદ જ ન આવે.
નક્કી ન હોય, અઠવાડિયે 10 દી.
ચાલો ગાઈસ, થેપલા થઈ ગયા છે મસ્ત, બધાએ જમી લીધું. હું છેલ્લે રહી છું. અમારા મહેમાન એટલે કુમાર હજી આવવાના બાકી છે, એ આવે પછી જમવા બેસશે. જો મસ્ત થેપલા ને લીલી ચટણી બનાવી છે, દહીં ને ચા, એટલી વસ્તુ છે. ચાલો તો જમી લઈએ. ચાલો જો અમારા મહેમાન જાય છે હવે ઘરે
હા.
જપલું તૂટી ગયા.
11 વાગે. ચપલું તૂટી ગયેલું, દઉં બીજું?
ના ના, આવજો, હાલો હવે.
આવજો આવજે જેની.
આવજે જેની.
જેની બેનને બહુ ઊંઘ આવે છે.
અરે ફૂલ.
હવે અમે સ્કૂલ ખુલશે ને પછી એમ થાય ને ક્યાંય નથી ગયા તે દી અમે આવશું નિરાયતે.
જેની.
આટો મારવા આવશું, રોકાવા નહીં આવ્યો.
હું જેનીનું રહી ગયું.
કાંઈ નહીં, આવજો. કાંઈ નહીં, મેં કીધું વૈ ગઈ, શું કરે છે એમ
રોકાવા નહીં આવે, આટો મારવા
હા
ટાટા કરી દે.
આવશું.
હા, તેમ કરજો.
ના, હવે તારા હાહુ હારા હોય ને એટલે રોકાવા.
હા, આટો મારવા આવશું સાંજે.
તો એમાં શું છે, હવારમાં વહી જજો, એમ વહી જાય.
ના ના,
આવશું તો સવારથી રોંઢા સુધી, કેમ આદમી
હા, એમ.
બપોરે એટલે આદમી
ન આવે.
આમ જમીન વયું જવાય, એમાં શું છે, જમાય.
હા, એવું કંઈક કરશું.
એ નિરાયતે તાર સીટું બીટું હોય તઈ.
હમણાં આ મહિના ઓછું જ આવે એટલે જ કઉ છું આવે.
આ નહીં, હવે શ્રાવણ મહિના ઢોકળા આવશે.
નહીં નહીં, હવે તો પછી નિરાયતે, હમણાં તો આપણે મેળા.
પછી ચાલુ થાય ને પછી કોઈ રીતે મેળે.
હા
એમ નહીં, આહાડ મહિના નહીં હોય ને તે આટો મારી દો. હવે તો હું છે
શ્રાવણ મહિનામાં કેમ એમ થાય ને કે નવરાશી તે આવશું. બીજું હું, હાલો.
સારું, હા.
એ આવજો. તો ગાઈસ, બધા મહેમાન વહી ગયા છે. હવે હું ને અમારી મમ્મી બે વૈધા છીએ કા.
હાલો, આવો, આરામ.
મેહુલ તો હજી આવ્યા નથી. તકિયા બકિયા આમ જો બધું વિખાઈ ગયું આજ તો, પણ મજા આવી ગઈ હો આવ્યા તા ને. નહીંતર અમે ત્યાંથી આવ્યા તો છોકરાને કાંઈ ગમત નહીં, કેમ કે ત્યાં દુર્વા હોય એટલે રમાડતા, બધે મજા કરતા. ઘણા દિવસ પાછા ન્યાય રોકાણા, તો અહીંયા આવ્યા ત્યાં મહેમાન આવી ગયા તો મજા આવી ગઈ છોકરાઓને. હવે બસ બે ભાઈ હોય તો વાંધો ન આવે કા.
કાલથી કામ ખોલશું એટલે હસવાઈ જાય, એકાદા લઈ જાવ.
હા, કાલથી થોડું ઘણું કામ કરશું. સ્કૂલ નહીં ત્યાં ત્યાં ખુલી જાય, અઠવાડિયું છે. બીજું હું હવે થોડીક બુક્સ ને એવું લેવા જાશું, એવું બધું કરશું, ત્યાં સુધીમાં તો થઈ જશે.
હજી કાલનો દાડો, પરમદી ફાર્મમાં જાવું.
હા, એટલે ચાલુ રહેશે હજી આમ કંઈક ને કંઈક. તો કાંઈ નહીં ગાઈસ, તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળશું કાલે ફરીથી નવા વિડીયો સાથે.